તો હવે અમે હવે અમે દશા જઈએ. આ અમારી ભેજિયા આને ખાતી નકરી આવી તેમની રો રો કરે રો રો કરે રો રો રો, બીજી વાત નહીં. આની ભાઈ આપણું હેલિકોપ્ટર ચાલુ કરો, આ પડ્યા ઊભી ના રહેતી.
આપણે હેલિકોપ્ટર ચાલુ જ કરવાનું.
હાલો કરો કરો, આ પડી ઊભી નથી રહેતી. આ આ જો તો આને તમે ઓળખો. આ એક આયા રાડી ઉપાડે, એક આયા, એક વાહે. આ આ પડી ઊભી ન રહેતી આપડી. આ કના કાકા, આપણું હેલિકોપ્ટર કરો ચાલુ.
હાલો, ચાલુ થાય.
આ આપણી પડજાઈ ઊભી નથી રહેતી.
પડદા ઊભી થઈ જાવ.
આપણી ભાણી ઊભી ન રહેતી મૈદ્યું. હવે આમનો હું કરું મારે?
મજા હરખી. હાલો,
હાલો તો હવે અમે કર્યું દશા જવાનું ચાલુ.
બે ઓને જી દીધું લઈ લઈને. આમાં શું નાખ્યું?
હાલો હવે તો અમે જવા લાગ્યા દર્શા. હાલો હવે નીકળી ગયા અમે. હાલો હવે દર્શા જવા લાગ્યા.
પાણી શીશો ભરી લો.
હાલો બે જાઓ હવે હરખા. દર્શા જવા જઈએ ગાડી દર્શના જઈએ. હાલો હવે તો અમે દર્શા જવા લાગ્યા ગાડી લઈને. હાલો પડી ગયું, હેઠે બેહો. હાલો હજી આ ન ખાતી ઉઈ કામ બેઠી હું તોય. હાલો તારી અહીંયા ન જાણું, આ બેહવાનું હે. હાલો તો હવે અમે આવી ગયા છે દર્શા. તો હવે તો અમે અહીં આવ્યા, પછી અમે તો ખેતર આવી ગયા ને અહીંયા મકાઈ. હવે તો અમે આમ જવા લાગ્યા રખડતા રખડતા, બાકા દીકી બાકા દીકી બધા બોલાવતા જતા હતા. ને આ બધા તો મોર મોરે જતા હતા, એ કઈ ઊભા રહેતા જ નતા. ને આ રાહલો જો અમિતભાઈ ને રાહુલિયો ને આ માજી બે તો આગળ ને આગળ જાય, ઈ કઈ ઊભા રહેતા જ નથી. ઓય ભાઈ, તમે કહેતા નહીં હોય કે અમને બ્લોકમાં લીધા નહીં. તે હાલો તો હવે હું ઈ બેને બ્લોકમાં લેવા. હાલો જો આને એટલે આ સિંધો, આ રાહુલ બની ગાઈસ.
બાપા ગઈ.
તો હવે અમે આવી ગયા અને હવે તો આમ બધા આમ રખડતા રખડતા આયલા જ જઈએ. ઓય ઊભા રહો, આમાં સીનમાં આવવાનું હોય તો. હાલો તો હવે તો ઈ આગળ આગળ જાય એટલે એમને સીનમાં ન લેવા. હાલ આમ, અને હવે તો એમને સીનમાં ન લેવા. મેં આગળ આગળ ભાગે, વાહે આવતા જ નથી.
કિલો દૂધી લઈ જજો, કઈ દી.
ને કિલો દૂધ લઈ જાજો, આપણે મફતની છે, ઘરની છે, પૈસા દેવાના જ નથી, જી જોતું હોય.
અને ગવાર બકરા હાટુ ખડ લઈ જજો.
હા, બકરા હાટું ખડ ને મકાન બધું લઈ જાજો, કઈ ઉપાધિ જેવું નથી આપણે અહીંયા. ચોરી ને એવું બધું લઈ જાજો, ગમે એ તમને મજા આવી લઈ જાજો, આપણે આ ઘરનું જ છે.
દવા મારી.
આ વાર હળગી જાય. શું કરું?
બોલ બીજું.
હા, અને આયા એટલે ગાડી આપડી ક્યાં ગઈ ઘડીકમાં?
ગાડી ભાઈ ખોવાઈ ગઈ.
એટલે ગાડી ક્યાં ખોવાઈ ગઈ?
ગાડી
હા,
ગાડી આ ભાઈ છે નાવા છે.
આ મરી જાય ગયા.
પાંચ વાર
નાવા હે? એટલે નાવા.
એ આ કોકની વાડી જાય.
ભાઈ,
આમ જવાનું ઇલા
બીજા વાડી નહીં કરી જતો.
મકાઈના ડોટવા ખાવા હે તો હાલો તો.
બોલ ને એને ક્યાં જીવન
ઇલા ઇલા પણ
હા, એટલે ના નથી ગઈ. એ હાલો, ડોડા બધા એક એક તોડવા જ મણી. હાલો હાલો, બધા તોડવા જ મણો.
ના ના તારે
હાલો, ઘર ભેગા કરવા. હાલો બધા.
આમ જો આમાં
દોડા તારા ખબર તું
કે આમ ડોડા ખાવે.
જો ડોડા બતાડું. ડોડો સ્પેશિયલ ડોડો, કાંઈ ઘટે નહીં હો. ડોડો શેકીને તમે ખાઈ શકશો, એના દાણા ખાઈ શકશો, પણ એનું ઓલું અંદર આવે ઈને ખાય. આને કાઢી નાખવાના. જો અમારી મકાઈ હો, તમને સારો લાગ્યો હોય ને તો વિડિયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લાઈક કરજો. ડોડા હો અમારા ડોડા, કાંઈ ઘટે નહીં. નહીં થા.
અને તમે ભાઈ કે તમે કોક વિડીયો આવો નવો બનાવવાનો બંધ કર.
એ એ ડોડો ચડી ગયો. આ ડોડા કાઢો એલા. ઓ રાવિયા, મારે તને કઈ કહી દઉં પડશે એલા.
એ આ પીડા વિનલો.
કયા હું કઈ ગયા?
હા લે વિનલો વિનલો. એલા ઈ લીલા નીકળે અંદર.
ગજબ ફળવું એ ગજબ, ડોડા ખાવ ગજબ, ડોડા ખાઈ એક ઓ તારી મારી જોડી જબર. હા હોવે, હા હોવે. એ અકર ચકર અકર ચકર અકર ચકર ગોળ ચકર બુંબા દાદી રે, તારી મારી જોડી જબર. અકર ચકર ગોળ ચકર ડોડા ખાવાના, અકર ચકર ગોળ ચકર ડોડા ખાવાના, ડોડા ખાવાના, ડોડા ખાવાના, અમે ડોડા ખાવાના. હાલો, આ ડોડા હે. આ તમે ડોડા શેકીને ખાઈ શકો ને એમનામ દાણા ખાઈ શકો. આ આ ધરોડી લાગીની હે. આ ધરોડી મેં ન ભાઈ હો. આ ધરોડી કેડી હોય મને નો ખબર પડે. લા ડોડા એક નામ ન વારી ના હોય, એ પાછા નદી નદીનો પુલ આયલો લાવો. તમે તો ડૂબી જાવ. પુલ હે પુલ, હો પુલ પુલ.
લાગન જા લાગન ને અહીંયા પાણી હતું લા, અહીંયા પાણી હતું, અહીંયા મશીન ગેલા મૂક્યું જ કોકે. હે હાલો મશીન તો જોવા જઈ, દશક દશક ચાલુ કરી. હાલો દશક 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 જોવા જઈ. હાલો તો હવે હું મશીન પર આવી ગયો. ઓય મશીન નું હેન્ડલ ક્યાં? હેન્ડલ લા, હેન્ડલ તો બતાડે, હેન્ડલ ચાલી ગયું. એ મશીન ચાલુ કરો. ઓય મશીન ચાલુ કરો. હે ઓય મશીન ચાલુ કરો.
તું આમ રેજે.
આ પચાવડું એલા, આ મને તો લાગે વી વી નું, મને દહ નું લાગે, લગભગ તો વી નું હે. તમને આવડે તો કીધું. ઈ ઈ તો હે વી નું, વી નું વી નું હોય, વી નું હશે ને દહ નું હોય, આપને કઈ ખબર નહીં. આપણે દહ નું હે, એટલે દહ નું હે આપણે, આપણે બીજું હે નહીં, આપણે દહ નું હે. એટલે ખોટું બોલાય નહીં ને, આપણે વી નું ને દહ. હવે તો હું બાકાજી બાકાજી કરતો, હું તો આમ હાલો ગયો ને હાલો ગયો, હું બાકાજી બાકાજી બોલાવતા બોલાવતા ગયો, લટા પટા લટા પટા કરતો હાલો જઉં ને હાલો જઉં ને. હવે તો હું હાલો જાઉં. આયા તો મકાઈ આવી લા, મકાઈ આવી હો. ઈ પાછી કાશી મકાઈ, કાશી કાશી મકાન આવી. તો હવે તો કાશી મકાન આવી ગઈ. તો હવે અમે જવા લાગ્યા. અને આને આને તમે આને તમે ઓળખતા હોય ને તો અમને લાઈક કરજો, શેર કરજો. આને અમે ઈ શું છે એ અમને ખબર નથી ને તમને ખબર હોય તો તમે કહેજો. ને હવે આ બીનો મોકમાં તો હવે તો હું આમ ઝાડ લઈ ગયો, ઝાડ લગન ઝાડ લગન. એટલે હવે આમ આ બધા તો ઉપર ચડી ગયા. એટલે ઉપર જાય, મારા વાડીનો નજારો દેખાવો પડે. વાહ ક્યાં સીન છે! અરે બાપ રે, અરે સીન હારું. આ આ બધા જો આ ઊભા આર્ય, જો આર્ય, આ બધા આંકર આંટા ઠોકે ને હું આંકર આંટા ઠોકું. એટલે રાહુલ બને આ તમારે મશીન જા જાવ. હું મશીન તમારું ક્યાં? લા હે તમારું મશીન? છીંડું ખોલો. હાજી હા ચાલુ ના કરવું, હાલો ચેક કરતા હે સિંધુ કેમ કર?
હા, ઠંડુ નહીં એલા. કોઈ બાજુ હે, કોઈ બાજુ.
હાલો હાલો જી. આ કઈક ભાઈબંધ કે હે, હું કે કહી દે. હવે હવે રિયાઈ ગયું મેં તો, હવે નો કે. કાલ તો એ ભાઈબંધને ફોન નો કીધો ને તો એ રિયાઈ ગયું મેં તો. એ પાછો આ ભાઈબંધ જ હતો જો આ ગયો. હાલો તો હવે અમે લટપટ લટપટ કરતા બધા હાલ્યા જઈએ. હે રાહુલ, તાર શું કેવું? બે શબ્દો કે કહી દે. ના કેવું? તારી મકાઈ કાંઈ નો કેવું હોય તો તારી મરજી.
આના હાટુ એ ફોકે બોકે ગાડી.
વાકા તારે તારે શું બોલવાનું આમાં?
હા, કાંઈ નહીં, આ નાનો એવો ટેણીયો હે ને તો આને બધા સપોર્ટ કરજો થોડો.
હાલો તો હવે સિંધાએ બોલી લીધું ને રાહુલે બોલી લીધું, તો હવે અનિલભાઈ ને બોલવાનું છે.
તારી વાડી વાળી નથી દેખાડતો.
રાહુલ શું
તારી વાડી નાની જરે કેવા આમ ગવાર ઉભો ચાલ.
ક્યાં? એટલે હા ટલ હને. તો હવે તો અમે લાટા પટા લાટા પટા કરતા બધા આમ હાલ્યા જઈએ. આ વાંહે દેખાતા ન હોય દેખાડી જો. હાલો તો હવે આમ જવા લાગ્યા. હવે તો અમે ઘર તરફ જવા લાગ્યા.
બોલ ફરી.
ત્યાં બધા વહીં આવતા હતા. હે ચિંતા, આયા આપણે વાળી કરવા આવવું પડશે હો.
હમ એટલે અહીંયા આપણે ઠેઠ નો શેઠું પડી જાય.
એટલે કાંઈ શેઠનું ન પડે, આયા ના આયા રહેવાનું એટલે હું શેઠું પડે?
એટલે હો કિલોમીટર તો તો તું અહીંયા રહી જાય, વિડીયો બનાવજે, મોજ કરજે.
હા આઈફોન મને દઈ દેવો પડે એટલે મારે કાંઈ જોઈ નહીં ખાલી.
આઈફોન એક જ જોઈને બીજું કઈ નહીં.
ના હું હું રાહુલ બનાવીને દાદા ભેગો રહે, મજા મજા કરી મને.
આઈફોન તો તને આપી દીધો. હા,
હા શાંતિ ઝોપડી હુવી, પવન આવશે. તો મિત્રો હવે અમે દશડા ગયા હતા ને અહીંયા હવે અમારે મોડું થઈ ગયું છે ને હવે અમે ઘર તરફ જવા લાગ્યા ને કીધું હવે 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 ચેપા કુએ પૂઈ ગયા છે.
એક વાર હું પોગવા આયા.
હવે હવે પોગવા આયા અમે ને હવે અમે ખીચડી હજી પોગવા આવશે હમણે.
કોઈ નથી કોઈ આયા. સત્તેડી પંદર કિલોમીટર
ખીચડી પંદર મૂકો છે ને હવે અમે જવા જ લાગ્યા, જવા જ લાગ્યા ને અહીંયા અંધારાનું છે ને કઈ થતું નહીં, લાઈટ બાઈટ કઈ છે નહીં ને અહીં કઈ વાહન નીકળ્યું નથી. અહીંયા ખાલી ચાર જણા છે, ખાલી ચાર જ છે, બીજું કોઈ છે નહીં. નકર એમ બીજું કોઈ તો તમને બધું બતાવે. પણ અહીંયા દુકાન બંધ થઈ જાય ને બધું બંધ થઈ ગયું.
આવજે લાઈક કરે.
દુકાન આવશે. લાઈક કરજો ને શેર કરજો ને કોમેન્ટ કરજો. તમે તો ભૂલતા જ નહીં.